તો સ્વાગત છે તમારું મારા ન્યૂ વ્લોગમાં. હું મારા કાકા મારા કાકાના સગાઈમાં આવ્યો, નાનાથી નાના છે, સૌથી નાના. પણ છું એવું કે કંઈ એનું ઘર અમને ખબર નથી, તો હવે અહીં ઊભા લેવા આવે ત્યાં સુધી. તો હવે વ્લોગમાં બને રહેજો, આપણે ત્યાં જઈને મળી નાનું પબ્લિક. તો ફેમિલી લેવા વાળો તો આવી જાય, અહીંથી જવું પડે એમ છે બાજરામાંથી. ધીમે ધીમે હેલા જઈએ. સબસ્ક્રાઈબર હતા આપણે. બાજરો કેવડો છે, ડુંગરાઈ આવી ગયા. આ બધા મોજ લેવા આવી ગયા શેકલા. જંગલમાંથી હાલીને જવાની મોજ જ કંઈક અલગ હોય. એમાંય પાછું ગામડું હોય એટલે તો અલગ મજા આવે. દરિયો બાજુમાં છે, પવન આવે, ઓહો. બન્યા રહેજો વ્લોગમાં, કેમ કે આ બહુ લાંબો રસ્તો છે. મારે હગાઈ હવે રિંગ તો પહેરાવી દીધી, ફોટા બધા બધા પડી ગયા. હવે જાય દરિયા આંટા મારવા પાછા એને રસ્તે. ગરમીને તો બફાઈ જાય. તો દરિયા જવાનું છે ને, પવન આવે મસ્ત જોરદાર. બે કાકા આગળ હાલે ને વાહ નાનો રહ્યો ને એટલે. આ કવો છે તો અંગ્રેજોના જમાનાનો,
એવા ને બનાવવા.
અંગ્રેજોના જમાનાનો રસ્તો એ પાછો એવો. હા, શું છે? કોકનું ઘર બેન પડ્યું.
કોને ખબર? દેખીએ કવા કા નજારા.
હા, એ કવો છે બહુ ઊંડું. આ તો વાઈબ છે, આમાં તો બગીચા છે, બગીચા.
હું હોય હું
હા
હા હું હોય.
તો
હા,
દરિયા જઈને મળીએ આપણે. ફેમિલી કાકાના અહીંયા લોકેશન ગમી જતું, અહીંયા ફોટા પડવા પડી ગાડી. જો લોકેશન ગમી જાય, લોકેશન મસ્ત છે. આ બાજુ ખારું પાણી છે, આખું લોકેશન એક નંબર. ગાડી કરી દીધી અહીંયા પાર્ક ને હવે અહીંયા ફોટા પાડીશું. હવે લો કાકાના રોલા જો ખાલી નહીં, પાણી એમ છે પાછું. અહીંથી પીડા હોય તો.
આમાં હશે કઈ?
ફેમિલી લોકેશન કેવું લાગ્યું કોમેન્ટમાં લખજો પાછા.
હે કપા, આમાં કઈ હશે?
હમ હા હા, એટલે થોડો આમાં કાંઈ એટલે થોડો ખારું પાણી છે
એ મચ્છી બચ્છી ન હોય આમાં? ખારા દરિયામાં તો હોય.
હોય, પણ નાના નાના હોય એમ તો કચરો છે વધારે.
આ બાજુ બંગલો આવ્યો, બધું આમ બતાવે છે, આમાં થોડું બતાવે. ફેમિલી, ફોટા તો પડી લીધા ફોનથી, હવે ભાગીએ હવે ઘરે. તો હવે બ્લોગમાં બને રહેજો, આપણે ઘરે જઈને મળીએ. રેડી? તો ફાઇનલી ફેમિલી હવે ઘરે પહોંચી ગયા, થાકી એટલે ગયા. I hope કે તમને આજનો બ્લોગ ગમ્યો હોય છે. તો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને દોસ્તાને શેર કરવાનું ખાસ નહીં ભૂલતા. એટલી મહેનત કરી, શેર કરી દીધી એક જણાને ખાલી. રેડી ના? કાકાના ફોનનું રિઝલ્ટ છે, મારે કરતાં તો સારું છે, કેમ કે મો મોબાઈલ છે ને એટલે. તો મળીએ આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. ફેમિલી, કાકાની હગાઈ થઈ જાય, કાકાની જેમ પછી આપણી બધાની હગાઈ થઈ જાય. કોકને સો કોકને છોકરી ગમતી જ હોય, પણ કી નોકતા હોય, બીતા હોય નહીં. એટલે તો આપણે આટલું ગીત બનાવ્યું. હર કિસી કે દિલ મેં એક લડકી કા ખ્યાલ રહેતા હૈ, કોઈ કહેતા હૈ કોઈ છુપાતા હૈ, ઓ કોઈ કહેતા હૈ કોઈ છુપાતા હૈ. કેવું લાગ્યું? મજા.